ખેરોજ પોલીસ દ્વારા મોટરસાયકલ ચોરીના ત્રણ ગુના ડિટેક્ટ કરી રૂપિયા બે લાખ પંદર હજારની આઠ મોટરસાયકલ કબજે કરાઈ. ઉચ્ચ અધિકારીઓની જિલ્લામાં બનતા ચોરી સંદર્ભના ગુના શોધી કાઢવા આપેલ સૂચના અને માર્ગદર્શન અંતર્ગત ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઈ એનઆર ઉમટ તથા પીએસઆઈ એપી માળી આ દિશામાં સતત કાર્યશીલ હતા. જે દરમિયાન પોલીસ સ્ટેશન તાબાના પોલીસ કર્મચારીઓ outpost head constable Sanjaybhai, outpost head constable Shaileshbhai Patel, outpost police constable Virendrabhai, police constable Rajubhai, police constable Dilipbhai C તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ કે વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન સાથેના આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રકુમાર અમૃતભાઈને ખાનગી બાતમીદાર તરફથી બાતમી મળેલ કે મોટરસાયકલ ચોરી કરતો ઈસમ બાળ કિશોર, રહે ગાંવ પીપળા, તાલુકા કોટડા છાવણી, જિલ્લા ઉદયપુરવાળો કાળા કલરની વાદળી પટ્ટાવાળી હીરો હોન્ડા કંપનીની Splendor plus motorcycle number G J zero નવ સી એ અડતાળીસ બ્યાસી લઈ કોટડા ઘડીથી લાંબડિયા તરફ આવી રહેલ છે. જે બાકીની આધારે જોટાસણ ત્રણ રસ્તા ખાતે ઉપરોક્ત બાતમી હકીકત મુજબ શંકાસ્પદ મોટરસાયકલ ચાલકની તપાસમાં રહેતા ઉપરોક્ત બાતમી મુજબની મોટરસાયકલ લઈ તે બાળકો ધરાવતા મોટરસાયકલના આરટીઓ પાર્સિંગ તથા માલિકીના આધાર પુરાવા માંગતા તે નહીં હોવાનું જણાવતા સદર મોટરસાયકલ કોની છે અને ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જાય છે તે બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપી સંતોષકારક હકીકત જણાવતો ન હોય, જેથી પોકેટ કોપમાં નંબર નાખી તપાસ કરતા મોટરસાયકલ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ચોરીના ગુનામાં નોંધાયેલ જણાતા તેની કિંમત રૂપિયા પચીસ હજાર ગણી તપાસ અર્થે કબજે કરી તે ઈસમને ખેરોજ પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ કરતા પોતાની સાથે સહ આરોપી મળી અન્ય સાત મોટરસાયકલ ચોરી કરી તેના ઘર નજીક જાળી ઝાંખરામાં છુપાવી રાખેલાની કબૂલાત કરતા તે જગ્યાએ તપાસ કરતા ખેડબ્રહ્મા, ઈડર વડાલી અને અન્ય જગ્યાએથી ચોરાયેલ મોટરસાયકલ મળી આવતા તે મોટરસાયકલ રિકવર કરી શોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવામાં ખેરોજ પોલીસ સ્ટેશને સફળતા મળી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.